બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં શિહોરી ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોર સહી ઝુંબેશ અભિયાન અંતર્ગત વિશાળ કાર્યક્રમ સંમેલન યોજાયું હતું. કાર્યક્રમમાં ધારાસભ્ય અમૃતજી ઠાકોરની અધ્યક્ષતામાં કોંગ્રેસના આગેવાનો, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. કાર્યક્રમના માધ્યમથી લોકશાહી અને વોટના અધિકાર માટે જાગૃતિ ફેલાવવાનો સંદેશ આપવામાં આવ્યો હતો.
નાયક રાહુલજીએ વોટ ચોરી ઝુંબેશ ચાલુ કર્યું છે. મહારાષ્ટ્રની ચૂંટણી થઈ એ દરમિયાન આપ જોઈ શકો છો કે લાઈવ મીડિયાની અંદર રાહુલજીએ પત્રકાર પરિષદ સંબોધી અને સડસઠ લાખ મતોની ચોરી થઈ છે એવું ચૂંટણી પંચને એવિડન્સ સાથે આપ્યું છે. ત્યારે ગુજરાતના દરેક ગામડે ગામડે દરેક બૂથ ઉપર જનતા સાથે વાર્તાલાપ કરી અને જનતાની વોટ ચોરી કઈ રીતે થઈ રહી છે એ વોટ ચોરીના અભિયાન આખા ગુજરાતમાં ચાલુ થયું છે. આજે મારા મત વિસ્તાર કાંકરેજ વિધાનસભામાં શિહોરી શહેર ખાતે અમારા શિહોરી પ્રમુખ ભીખુસિંહ ડાભી અને એસસી સેલના પ્રમુખ ચમનભાઈ પરમાર સૌ આગેવાનો મારફતે શિહોરી અહીંયા ગૌ માતાના સ્ટેચ્યુ નીચે બજારમાં જનતા સમક્ષ આ વાત પહોંચે એટલા માટે વોટ ચોરી સહી ઝુંબેશ કાર્યક્રમ રાખવામાં નાયક.